જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આજ છે રવિવાર ને તાજું તાજું બકાલું લઈ આવ્યા મારા પપ્પા હવારમાં. તો અટાણે તાત્કાલિક આપણે વિડીયો બનાવી નાખ્યો ને બપોરે મૂકી દેવાનો છે, કારણ કે જો વિડીયો વેલેરો બોરડી ગામમાં વાયરલ થાય, બધે બોરડી ગામમાંથી જે કોઈ પણ લોકો મારો વિડીયો જોતા હોય જરાક શેર કરી દેજો, બરોબર? કારણ કે જો મસ્ત મજાનું બકાલું લઈ આવ્યા મારા પપ્પા, મસ્તીના તાજા તાજા રીંગણા છે, પછી તાજા તાજા ટમેટા લઈ આવ્યા, પછી તાજે તાજા ભીંડા હો, એમાં કઈ ઘટે જ નહીં ને ભીંડા હાવ કુણા માખણ જેવા જોઈ લ્યો, ભાંગી જાય ઘાયો ઘા ઓલું. અને દૂધી હાવ કુણી માખણ જેવી દૂધી લઈ આવ્યા. તો છે ને મેં કીધું હાલો વેલારો વિડીયો બનાવી નાખીએ. બોરડી ગામમાં એક રીંગણા જબલે પુરવાર થતી નથી, તો બે બે જબલા લેવા પડ્યા આજુ ફેરા. અને ખાસ વસ્તુ કે આપણે દુકાને બીજું બધું બકાલું પડ્યું હજી એવું નથી કે એટલું જ બકાલું છે, બરોબર? તો ઘણું બધું બકાલું દુકાને પડ્યું આપણું, પછી આ એટલું બકાલું છે તો જરૂરથી જઈજો દુકાને. આપણે કોઈને ખબર ન હોય કે ક્યાં દુકાન છે તો એ હું તમને હજી એક ફેરે કહી દઉં. આપણે બાલ મંદિર છે નાના ટાયાનું, એના સામે જ અમારી દુકાન છે, એટલે કે સુરજ બાપુની દુકાન પાસે અમારી દુકાન છે. અને આપણે દુકાને શાહી દૂધ વેચીએ. ખાસ કરીને મારે શાહી દૂધ તમને ઈ કેવું હતું કે શાહી દૂધ લેવા બધા બપોર પછી જાય, તો બપોર પછી શાહી દૂધ પૂરા થઈ ગયા હોય તો તમારેથી બને ત્યાં સુધી તમે બપોરને એક વાગ્યા સુધી શાહી કા દૂધ લઈ આવજો, કારણ કે એક વાગે અમારે બધો શાહી દૂધનો સ્ટોક પૂરો થઈ જાય. એટલે હવાઈ નથી એક વાગ્યા સુધીમાં શાહી દૂધ લઈ આવજો જેને લેવા હોય, કારણ કે એટલા બધા લોકો લેવા વાળા આવે ને કે શાહી દૂધ ટકતા જ નથી અમારે હાઈ સુધી ત્યાં. એટલે બને ત્યાં સુધી એક વાગ્યા સુધીમાં તમારે શાહી દૂધ લઈ આવજો. બાકી બકાલું મસ્ત મજાનું તાજું તેલ જેવું રાખીએ આપણે, બસ એવું બધું છે. અને થોડોક આમ દુકાને જાયજો અને વિઝિટ કરજો બીજા બકાલાની. એ
સાયને દૂધ ટકવાનું કારણ એ છે કે ઘરના દૂધાણા રહ્યા ને,
હા, ઘરના દુજાણા રહ્યા અને ઘરના દુજાણાનું સાઈ દૂધ અમે એક જ બોરડી ગામમાં વેચીએ, બીજું કોઈ વેચતું નથી. બુધા કાકા એક સાઈ રાખે, પણ બુધા કાકા આપણે કોથળીની જે સાઈ આવે ને ઈ સાઈ વેચે, આ ઘરની સાઈ નથી વેચતા, બરોબર? એટલે જરાક અમારે ઘરની સાઈ હોય એટલે બધાને બહુ ભાવે, એટલે અમારે ત્યાંથી વધારે લે સાઈ, એવું બધું છે.
આપણે હોય વળી કઈ દે કે ન
અને અહીંથી સાઈ ને દૂધ એ ઘણું બધું મોકલીએ, પણ એટલું બધું પૂરું થતું નથી. ઘણા બધા લોકોને ફાવી ગઈ અમારી સાઈ ને દૂધ, તો એ બધા અમારે ત્યાંથી જ લેવા આવે. તો બને ત્યાં સુધી વહેલા આવજો.
શનિવારના દુધાળા.
અને ખાસ વસ્તુ હજી એક કહેવાની હતી કે દર શનિવારે અમારી દુકાન બંધ રહે. એનું કારણ એ છે કે બોરડી ગામના લોકો અમારી દુકાને બકાલું લેવા નથી આવતા, બોરડીની ગુજરીમાં વયા જાય બકાલું લેવા. એટલે તેથી અમારે ખાલી શાહી દૂધ હારું થઈને આમ ધક્કો ન ખાઈએ વેચવા. એનું કારણ એ છે કે અમારે પછી ઢોર ઢાંખરનું ઘણું કામ હોય, એટલે અમે પછી ઢોર ઢાંખરનું કામ કરી નાખીએ, બીજું ઝીણા મોટું ઘણું કામ હોય, ઢોરના પૂસા હાસવા હોય તો ઈ કામ કરી નાખીએ અમે. એટલે દર શનિવારે દુકાન બંધ રહે, તો કૃપા કરીને કોઈ ફોન કરીને પૂછતા નહીં કે કાનો આવી, કારણ એ છે કે દર શનિવારે આપણી દુકાન બંધ જ રહેવાની છે. સવારે મારા પપ્પા નવ વાગે આવે અને સાંજે મારા પપ્પા હાથ સાડા સાત વાગે સુધીમાં ઘેર આવી જાય. તો એટલા ટાઈમ વસારે તમારે ગમે તે બકાલું લેવું હોય તમે જઈ.